Gir Somnath જિલ્લાના વેરાવળમાં ફરી એકવાર gujarat એસએમસીએ મોટી કાર્યવાહી કરી. વેરાવળની હુડકો સોસાયટીમાં આવેલા એક મકાનમાં દરોડો પાડી એસએમસીએ ચારસો એકોતેર પેટી વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો. આ જથ્થાની કિંમત આશરે પંચ્યાસી લાખ રૂપિયાની વધુ આંકાઈ રહી છે. ખાસ વાત એ છે કે દારૂનો આ જથ્થો એક ટેન્કરમાં બનાવેલા ગુપ્તખાનામાં છુપાવવામાં આવ્યો. એસએમસીએ ટેન્કર સહિત તમામ મુદ્દામાલ જપ્ત કર્યો. આ સ્થળ પર છેલ્લા છ થી આઠ મહિનામાં ત્રીજી વખત મોટો દરોડો છે. બે દિવસ પહેલા જ વેરાવળના ધારાસભ્ય વિમલ ચુડાસમાએ પોલીસ અને એસએમસીને આ વિસ્તારમાં દારૂની હેરાફેરી થતી હોવાની રજૂઆત કરી હતી અને તેના પગલે આ કાર્યવાહી થઈ.
ગીર સોમનાથ જિલ્લો જાણે દારૂનું હબ બન્યું હોય તેવા દ્રશ્ય સામે આવી રહ્યા છે. આપ જે દ્રશ્ય જોઈ રહ્યા છો તે વેરાવળ સિટી વિસ્તારના દ્રશ્ય છે. વેરાવળની અંદર ગત રાત્રિના રોજ એસએમસી દ્વારા જે રેડ કરવામાં આવી હતી એની અંદર ચારસોથી પચાસથી વધારે દારૂની અલગ અલગ બ્રાન્ડની બોટલો મળી આવી છે. ચારસો પચાસથી વધારે પેટીઓ મળી આવી છે, જેને લઈ અને ક્યાંક ને ક્યાંક ગીર સોમનાથ જિલ્લા પોલીસ ઉપર અને સ્થાનિક પોલીસ ઉપર સવાલ ઉઠી રહ્યા છે. છેલ્લા ઘણા સમયથી દારૂના અનેક કિસ્સાઓ સામે આવી રહ્યા છે, ત્યારે આપ જે દ્રશ્યમાં જે ટાંકો જોઈ રહ્યા છો ટ્રકની અંદર, એ ટાંકાની અંદર આ મોટી દારૂની જે પેટીઓ હતી તે ભરાઈને આવી છે. આ ચારસો પચાસથી વધારે પેટી જ્યાં ટાંકો છે તેની અંદર ભરાઈને આવી હતી, જે એસએમસી દ્વારા તેની ઉપર રેડ કરી અને આ તમામ માલ છે તે જપ્ત કરવામાં આવી હતો. તાજેતરમાં જ ગીર સોમનાથ વેરાવળના ધારાસભ્ય છે વિમલ ચુડાસમા દ્વારા પણ એસપી છે પત્ર લખી અને જાણ કરવામાં આવી હતી. વેરાવળની અંદર દારૂ, જુગાર જેવા અનેક ધંધાઓ ચાલી રહ્યા છે, જેને લઈ અને ધારાસભ્ય દ્વારા પણ રજૂઆત કરવામાં આવી હતી, જેના પગલે એસએમસી રેડ કરતા ચારસો પચાસથી વધારે દારૂની પેટીઓ મળી આવી છે. ક્યાંક ને ક્યાંક વેરાવળ સિટી પોલીસ અને ગીર સોમનાથ જિલ્લા પોલીસ ઉપર અનેક સવાલો ઉઠી રહ્યા છે. ચેતન અપરનાથી, gujarat first, Gir Somnath.